Hello friends, good morning, welcome to our new vlog. કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો બધાને જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે સવારના વાગી ગયા છે નવ અને ચા નાસ્તો થઈ ગયો છે. અને કાલે હું જે કટિંગ લાવી હતી તે તમને બતાવું. આ કટિંગ નાખી છે અને એક આ હું લાવી છું ગુલાબની કટિંગ, તો અત્યારે મેં પાણીમાં જ રાખી છે. અને એક આ લાવી હતી, એ આમાં નાખી છે. તો આ કટિંગ લાવી છું અને નાખી છે, તો જોઈએ થાય છે કે નથી થતી. તો હજુ તો વાસણ ઘસવાના બાકી છે ચા નાસ્તાના, અને હવે ઘસી લઉં છું. અને જમવામાં બનાવવું છે વાલોર મુઠિયા. વાલોર મુઠિયા પણ કહેવાય, વાલોર ઢોકળી પણ કહેવાય, બધાનું અલગ અલગ હોય બોલવાનું. અમે વાલોર મુઠિયા કહીએ છીએ. તો એ રીતે વાલોર મુઠિયા બનાવવા છે અને જોડે દસમી બનાવીશ. અને ભાત તો નથી બનાવવા અત્યારે, ઢોકળી અને દસમી ચાલી જશે. અને મલાઈની તપેલી ભરાઈ ગઈ છે, તો મલાઈનું ઘી પણ કાઢવું છે. અને પાણીની માટલી પણ ભરી લીધી છે. અને અહીંયા રોટલીના ખાખરા કર્યા છે, તો આ પણ ખાવામાં બહુ મસ્ત લાગે છે રોટલીના ખાખરા. આ મશીનમાં કર્યા છે. તો આમાં તો દૂધ છે. તો અહીંયા મેં વાલોળ સમારીને રાખી છે, તો વાલોળ મુઠિયા બનાવી દઉં. આટો બાંધી દઉં પહેલાં, થોડો કડક આટો બાંધું એ મુઠિયા કરવા માટે અને થોડો નરમ આટો દસમી કરવા માટે. તો બે અલગ અલગ આટા બાંધી લઉં. તો વાલોળ મુઠિયા અને દસમી કરી લઉં છું. અને કપડાં તો ધોઈ લીધા છે, તો અહીંયા મૂક્યા છે, હજી ઉપર નાખવા જવાના બાકી છે કપડાં. હા, તો ફ્રેન્ડ્સ, આ Amazon થી મેં મંગાવ્યું હતું પેકેટ ફંગીસાઇડ પાવડરનું, તો આપણે ખોલીએ હવે. તો મેં આ SAAF Fungicide powder મંગાવ્યો હતો, તો આજે આવ્યો છે.
હા તો ગાઈઝ, દસમી મેં કરી દીધી છે અને હવે વાલોર મુઠિયાનો વઘાર મૂક્યો છે મેં. તો થેપલા થઈ ગયા છે, અહીંયા તેલ આવી ગયું છે. તો આ કુકરમાં મેં બાફી દીધા છે વાલોર મુઠિયા. તો હવે વઘાર કરી લઉં. સરસ બફાઈ ગયા છે. તો ચલો હું વઘારી લઉં, તેલ આવી ગયું છે. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ વાલોર મુઠિયા મેં વઘાર્યા તો થઈ ગયા છે. હવે સરસ ઉકળી ગયા છે અને સ્મેલ પણ બહુ મસ્ત આવે છે. સરસ ચડી પણ ગયા છે. તો ચાલો ફ્રેન્ડ્સ, દસમી પણ થઈ ગઈ છે અને આ પણ થઈ ગયા છે વાલોર મુઠિયા. તો હવે ગેસ બંધ કરી દઉં અને જમી લઈએ. હા તો ગાઈસ, હમણાં સાડા પાંચ થવા આવ્યા છે અને અહીંયા સાંજ માટે તૈયારી કરું છું હું. તો મેં બપોરે આ પલાળ્યું હતું બેટર uttapam બનાવવા માટે. તો સરસ એમાં ખટાશ આવી ગઈ છે દહીંની. તો અહીંયા ટામેટાં કટિંગ કર્યા છે અને શિમલા મરચાં અને આ થોડા તીખા મરચાં છે એ કટિંગ કર્યા છે. અને કાકડી તો મળી નહીં બજારમાં, તો ચાલશે કાકડી તો. અને લીલા ધાણા છે તો થોડા એ નાખી દઈશું. તો બેટરમાં બધું નાખી અને તૈયાર કરું છું પછી. અને થોડાક એમાં સોડા પણ નાખીશું. તો ચલો ફ્રેન્ડ્સ, હું હવે આ થોડા વાસણ પડ્યા છે તો એ ઘસી કાઢું અને ચટણી પણ બનાવી છે તો એની પણ તૈયારી કરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા ખીરું તૈયાર કરી દીધું છે. અંદર કાકડીને શિમલા મરચાંને બધું નાખીને ધાણા પણ નાખ્યા છે. તો મિક્સ કરી દઉં ધાણા. આમાં મેં મીઠું નાખ્યું છે અને તીખાસમાં તો લીલા મરચાં નાખ્યા છે તીખા. તો જોઈએ, એક ઉતારી જોઈએ એટલે ખ્યાલ આવશે. અને આ ચટણી બનાવી છે. તો લીલા ધાણા, દાળિયા, ટોપરું અને ફુદીનો નાખ્યો છે થોડોક. એ રીતે ચટણી બનાવી છે. આ ચટણીની રેસીપી પહેલાં મૂકેલી જ છે વિડીયોમાં. તો એમાં લીલા ધાણા નથી, તો આમાં લીલા ધાણા નાખીને બનાવી છે. તો ચટણી થઈ ગઈ છે અને આ ખીરું પણ તૈયાર છે. તો મેં તવી પણ મૂકી દીધી છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું uttapam ઉતારી જોઉં કેવા બને છે.
હા, તો ફ્રેન્ડ્સ, uttapam બની ગયા છે અને ચટણીને સોસ સાથે લીધો છે અહીંયા. તો એકદમ સરસ બન્યા છે ટેસ્ટમાં. હા, તો ફ્રેન્ડ્સ, જમવાનું કામ પૂરું થયું. થોડા વાસણ ઘસ્યા છે અને થોડા હજુ બાકી છે. તો હમણાં હું લઈને બેઠી છું કારેલા સમારવા. તો કારેલા સમારી લઉં અને ડબ્બામાં ભરી લઉં. તો હજુ વાસણ થોડા બાકી છે, એ કારેલા સમારી અને પછી ઘસું છું. તો ચલો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. બાય.